નથી બનાવી શકતા કા?
मेरी जिंदगी में तू है।
વાવી દીધા. કે ડાયરો ખેડૂતના રામ રામ સીતારામ, જય જવાન જય કિસાન જય માતાજી ને બધાને જય શ્રી કૃષ્ણ. તો કરી દે ગામડાની ફિલ્મ ચાલુ, ખેતીવાડી ચાલુ. તો પહોંચી ગયા છે એક્ઝેક્ટ વાડીએ આપણી. અહીંયા આપણે કાલે વાખેડવાનું કામ હાલતું હતું. ઢુકડે ખેતર, ગામને અડીને હોય એને ઢુકડા ખેતર કહેવામાં આવે. એટલે પહોંચી ગયા એ વાડીએ. અને ઓલે ખેતરે આપણે વાખેડવાનું 1.5 વીઘા રહી ગયું. તો હવે 2-3 કોમેન્ટો આપણા સબસ્ક્રાઈબરની છે એ પૂરી કરી દઈએ. તો એક કોમેન્ટ આપણા સબસ્ક્રાઈબરની એ હતી કે ભાઈ કેટલાની જારીએ વાવેતર છે અને કઈ મગફળી છે. તો ભાઈ આ મગફળી 22 નંબર છે અને 20ની જારીએ આપણે વાવેલી છે. બીજી કોમેન્ટ એ હતી કે ભાઈ કયું ગામ? તો કે ગામ આપણું વંથલી તાલુકો અને ખોખરડા ગામ છે અને 3 વર્ષથી આપણે 22 નંબર જ મગફળી વાવીએ છીએ. અને બીજી કોમેન્ટ હતી કે ભાઈ વાવેતરમાં કઈ રીતનું? તો અમારે વધારે પડતું અત્યારે મગફળીનું વાવેતર વધારે, સોયાબીન 2 વર્ષ જોર વધ્યું હતું પણ આ વર્ષે થોડુંક ઘટી ગયું છે. અને બાકી વાવેતરમાં અત્યારે અમુક લાગત મગફળી વાવે ને અમુક ખેડૂ જો અહીં મુન્નાભાઈએ હાયર મૂકી છે તુવેરની, એ રીતનું વાવેતર કરે. પછી શ્રાવણ મહિનામાં હાઈતમ આઠમ ઉપર કે આગળ વરસાદનો રાઉન્ડ હોય તો અહીંયા વાવેતર થાય. અને કાલ વાત કરતા હતા એની ગોળે અંધારો હતો ને ગાય જોતો ને એ પ્રમાણે પાછા મેઘરાજા વરહી ગયા છે. અને કાલે સાંજે વરસાદ બહુ સારો પડ્યો. પણ તો શું કહેવાય કે ઉગાવાથી માંડી વાવણાથી માંડી મેઘા મેં વરહાવે છે. એટલે કે પેલા વાવણીમાં પડ્યો જોરદાર, પછી માથે વ્યવસ્થિત જોરદાર પડ્યો. અને પાછું શું કહેવાય કે અત્યારે 60-70% વાખેડવામાં નીકળી ગયા હોય ખેડૂત અને માથેથી પડ્યો. આપણે 1.5 વીઘા રહી ગયું હતું એટલે બહુ જોરદાર આ વખતે માયગા મેં વરહાવે હે ભગવાન. અને આ વોઝ મેં રામમોલ આપણો વ્યવસ્થિત હસવાઈ રહ્યા અને માયગા મેં વરહે રાખે. એ શું કહેવાય કે મેઘરાજા પાસે પ્રાર્થના. તો હાલો બીજું તો કાંઈ આજ વાડીએ કામકાજ છે નહીં. વરસાદ થાય એટલે અમારું કામ બંધ થાય, પછી વરાપ થાય એટલે અમારું કામ ચાલુ થાય. ખેડૂતનું એવું બધું હાલતું હોય. અને કાંઈ નવી કોમેન્ટ હોય તો કહેજો. આપણે જવાનું છે આપણી મેઇન વાડીએ સામે એક્ઝેક્ટ.
એટલે કે કામકાજ છે નહીં, પગપાળા લટાર મારવા આપણે નીકળી ગયા છે. મિત્રો, આ લીમડો બતાવું છું ને, એ છે મુંડાના એંધાણ. આ બાજુની સાઈડ અને આગળની સાઈડ ખવાઈ ગયો હે. એ મુંડાના જીવડા હે ને, એ આ એનો ખોરાક છે અને પછી ડાયરેક્ટ જમીનમાં ઈંડા મૂકે છે, એમાંથી મુંડો ઉત્પન્ન થાય. એટલે આ બધા છે ને પ્રકૃતિ આપણને કહી દે, આગળ ચેતવી દે કે ભાઈ મુંડાની દવા છાંટજો, નકર પછી મગફળી થવા નહીં દે. એટલે મુંડાના એંધાણ કહેવાય. વાડીએ જઈને તમને હે ને મુંડાના જીવડા એ પણ બતાવે, કારણ કે વાડીએ જ્યાં લાઇટ ને રાતની ચાલુ હોય ને ત્યાં થોડા ઘણા જીવડા તો મરી જ જાય, એટલે એ પણ બતાવું. જો અમારા ગોવિંદભાઈ બાઈને લટાર મારે હે તેજુન. જો અટાણા થઈ ગઈ રસોઈ બાકી હે? હું ટીટોડી બોલે ગોવિંદા? મીંદડો. રામ રામ. છે ઈંડા એટલામાં કે ટીટોડીના? ક્યાં મીંદડો દેખાતો નથી. સેઢે ને સેઢે અહીંયા મીંદડો દેખાય છે, ટીટોડી એટલે બોલતી હતી. જો જાય. આગળ આપણે એંધાણની વાત કરી ને એ પ્રમાણે વીસી કુસી ખરપ કે હોય ને તો પંખી એંધાણ આપી જ દે. બાકી તો જો જોરદાર કાલે વરસાદ પડ્યો હે. જો મિત્રો, આ છે મુંડાના જીવડા, એટલે ઓણે મુંડાની શક્યતા છે, પણ આપણે તો દવા છાંટી દીધી છે, પટમાં આપી દીધી છે. પણ એ દવા 60-65 દિવસ જ કામ કરે, 65 દિવસ પછી કામ ન કરે. 65 દિવસ કર્યા પછી આ મુંડા દોડવામાં લાગે. ઘણા ઘણા ઠેકાણાથી આપણને માહિતી મળે કે દોડવામાં મુંડા લાગ્યા, એટલે 60-65 દિવસ નો વાંધો આવે. બાકી જો સામે એક્ઝેક્ટ ગિરનાર, જય ગિરનારી. જુનાગઢ તમે ફરવા આવવાનું વિચારતા હોય ને તો અત્યારનો સમય બેસ્ટ. સોળે કડાઈએ શું કહેવાય, ગિરનાર અટાણા ખીલેલો હોય, ઝૈણા ચાલુ હોય, લીલોતરી થઈ ગયું હોય, અને ગિરનારમાં ઘણા એવા સ્થળો છે જે તમે અજાણવો. બોરદેવી જો કે અત્યારે તો બંધ હોય, જટાશંકર છે, જુનાગઢમાં ઇન્દ્રેશ્વર છે, તેવા બધા અંબાજી ને દાતાર ને દત્તાત્રેય, એ તો તમને બધાને ખ્યાલ હોય, પણ ઘણા સ્થળ છે. એટલે અત્યારે આ લાવો લીધા જેવો મિત્રો. એટલે ખાસ જો તમે જુનાગઢ આવવા માંગતો ને તો આ સમય બેસ્ટ.
કે તો જો કાલે આમાં આપણે વાખોડ્યું દોઢક વીઘા રહી ગયું અને ઓલું 2.5 વીઘામાં તો આપણે પાછળથી વાવેલું છે એટલે એમાં ઉપર રપટું થઈ ગયેલું છે, એટલે એમાં કાંઈ ઉપાધિ નથી. વાખેડવામાં કાલે આપણે કાર્યું ખાર્યું ખડ છે ને એ તો મોરું પડી જાય, પણ વરસાદ થયો ને એના હિસાબે હવે હેમહુરુની પાછું ચોંટી જાય, એટલે એ પાછું વાખેડશું તો અહીંયા નીકળશે. તો જુઓ તમે ચારેય બાજુ એકદમ લીલું છમ. અમારે ગોવિંદભાઈ વર્ગી ગયા રસોઈ કરવા માટે. શું બનાવવાનું છે આજ?
ચોળાનું શાક.
હા,
ચોળાનું શાક.
ચોળાનું શાક છે ભાઈ. ચોળી બફાઈ ગઈ લાગે. ચોળાનું શાક છે, ટમેટા બમેટા મોરી લીધા છે. ચોળા બહુ ભાવે ગોવિંદભાઈ કા, એટલે તો પાછા વાવી દીધા. એ પણ વ્યવસ્થિત ઉજરી ગયા હે. તુવેર ને બીજું હું શું વાવ્યું?
તુવેર, તુરિયા, ગલકા, ભીંડા.
ભીંડા, ગુવાર, હળેરાટી કા. અને બાકી તો અમારે અહીંયા જો રાવણો ટાઈમે ટાઈમે આવે કા, પછી સિકુડી ટાઈમે ટાઈમે આવે, અને નારિયેલ તો ચાલુ જ હોય, એટલે હળેરાટી હોય વાડીની લાઈફ. આગળ વાત કરીને તે પ્રમાણે અહીંયા બે સિકુડી છે, આમાં ટાઈમે ટાઈમે સિક્કું આવતા હોય. એક રાવણો છે અને નારિયેલીમાં તો ત્રોપા અમારે બારે માસ, એટલે કંઈક વાડીની લાઈફ શું કહેવાય કે તાજી હોય, ફ્રેશ બધુંય મળે અને દવા વગરનું મળે. હાલો હવે આપણે બકાલું વાવ્યું હતું, vlog મૂક્યો હતો, પછી એક સબસ્ક્રાઈબરે આપણને થોડીક કટાક્ષ કર્યો તો બકાલું વાવ્યું તો ભલે પણ બતાવતા રહેજો. તો આજ કામકાજ કંઈ છે ને તો તે પણ જોઈ લઈએ. જો મિત્રો, આ એક્ઝેક્ટ લાકડાની પાસે ચોળા, પછી ડાયરેક્ટ તુરિયા ગલકાના વેલા, અમુક વેલા તો ચડવાય મીંડ્યા છે. અને અહીંયા પાછું આવી ગયા હે ચોળા, એટલે કે આ બકાલું હજી નેંદવાનું બાકી છે. આ તુવેરની લાઈન છે એ નેંદાઈ ગઈ છે.
એટલે જો આ બકાલું તો વ્યવસ્થિત ઉજરી ગયું છે. હવે આપણે ભીંડો ને ગુવાર વાવ્યો હતો ને ત્યાં જરીક નજર ફેરવી લઈએ. બાકી તો જો કાલે રાતના વરસાદ પછી છે ને સરસ મજાની વરાપ નીકળી છે. મોલાયતને ખરેખર હકીકતે આ વરસાદની જરૂર જ હતી, કારણ કે વાવણા પછીનો બાયણે નીકળી જાય ને ઉગાવા પછી થોડોક વરસાદ હોય ને એવો તો સારું. તો જો અહીંયા આપણે ભીંડા વાવ્યા અને ગુવાર વાવ્યા, એની બંને લાઈનો વ્યવસ્થિત ઉજરી ગઈ છે. નવીનમાં એડ આપણે ગોવિંદભાઈએ જો અહીંયા પાછી તુવેરની હાયર કરી. ગોવિંદભાઈને આગળ વાત કરી તે પ્રમાણે તુવેર અને ચોળા વધારે વાલા, કારણ કે શિયાળામાં છે ને આ બે વસ્તુ હોય ને બકાલું લેવું ન પડે, ચાલ લૂઝ રહીએ. અને બાકી હજી નવું અપડેટ, દાળનો મસાલો, મીઠો લીમડો, આ નીચે જો છોડવા ઉપડા હે અને આ હવે થોડુંક ઝાડ ગઈઢું થઈ ગયું છે, એટલે મીઠા લીમડાનું હોવું જોઈએ. આ રીતે મીઠો લીમડો આવતો હોય. અને બાકી દાળ અમડી અને હરગવો અને કેર, 4-5 કેરના છોડવા નાખેલા હે. અને હવે કાંઈ અપગ્રેડમાં હોય તો જરાક કોમેન્ટ કરજો કે ભાઈ આ વાવજો. હજી ઘરે ઝાડવા છે કામમાં આવે એવા, એ હું બતાવું આગળ જઈને. છોકરાઓ આવી ગયા છે. લટર મારતા મારતા જો આપણે કલાકાર જયંતિભાઈ આગળ આપણે ઘણા વિડીયો એના મૂકેલા હે, એ લટર મારવા નીકળ્યા હે.
સાથે ટ્રેન્ડ.
સાથેના મિત્રો હે. રામ રામ,
રામ રામ, જય સીતારામ.
જય સીતારામ. તો હું કહે,
અરે આનંદ હો.
વરસાદ પાણી હારા?
વરસાદ પાણી વાતાવરણ અટાણે સારું છે બહુ.
તો એકાદું શું કહેવાય કે આપણા દર્શક મિત્રોને ભજન કે ગીત કે તમને જી
હા, આવતારે ભાઈ આ બાજુ મહેશભાઈ. ના ના, બસ સાથે રહી તો.
ઓવર ઓવર.
मुझे इश्क है तुझी से मेरी जान जिंदगानी, तेरे पास मेरा दिल है मेरे प्यार की निशानी।
હા,
मुझे इश्क है तुझी से मेरी जिंदगी में तू है, मेरे पास क्या कमी है जिसे गम नहीं, फिजा का वो बहार तूने दी है, मेरे हाल पर हुई है तेरी खास मेहरबानी, तेरे पास मेरा दिल है मेरे प्यार की निशानी, मुझे इश्क है तुझी से।
વાહ ભાઈ ભાઈ, ઇશ્ક ઉપર ગયું. હવે એક શું કહેવાય મિત્રતા ઉપર જયંતિભાઈ ગઈ હતી.
बने चाहे दुश्मन जमाना हमारा, सलामत रहे दोस्ताना हमारा, सलामत रहे दोस्ताना हमारा, बने चाहे दुश्मन जमाना हमारा, सलामत रहे दोस्ताना हमारा।
વાહ! તો મિત્રો, જયંતિભાઈ આજે બે સરસ મજાના આપણને ગીત સંભળાવ્યા.
વીડિયો એક નંબર આવેલા આમાં.
આ બધી અમારી ગામડાની હુવાયણું છે. હવે હુવાયણું આમ ભેરા થાય એટલે કરતા જ હોઈએ. લાગ્યા સોંગ. અને હા મિત્રો, જયંતિભાઈની ચેનલ છે, Jayantibhai?
Lucky art family vlog.
Lucky art family vlog, એમાં પણ જરાક ગુમરો મારી આવજો જો આવા ગીત સાંભળવા હોય. અને બીજું ચેનલમાં હું શું બતાવો હો?
ઘણા એવા વિડીયો છે શોર્ટ,
ઘણા વિડીયો, શોર્ટ વિડીયો બનાવે
કોઈ ગાવાના, કોઈ ડ્રોઈંગના, બધું રિમિક્સમાં.
એટલે ખાસ
તમારા સાથ સહકાર ટેકા માટે.
ખૂબ ખૂબ આભાર જયંતિભાઈ તમારો. બાકી રોંઢાનો સમય ગામડામાં એટલે આ રીતનું લેસન કા કાંઈ કામકાજ એવું બધું અમે આ રીતે જ કરતા. અને અમારા ભાઈ જો, સીતારામ.
સીતારામ.
જય શ્રી કૃષ્ણ ભાઈ.
જય શ્રી કૃષ્ણ.
થઈ ગયું લેસન તમારે?
ના.
બાકી છે?
હું થોડુંક કરું.
ક્યાં બતાય તો તારું હોમવર્ક. એ શું લખશો?
હમ?
શું લખશો?
ઈ.
હિન્દી નો ઈ કે.
હિન્દીનો ઈ.
હિન્દીનો ઈ. ફૂલ ડેની સ્કૂલ છે તો સારું છે કાબા.
અરે, ડાયો પણ બહુ થઈ ગયો.
હમણાં થોડોક રાજવીર અમારે હે ને થોડોક લવોટ આવી ને એટલે થોડોક ડાયો થઈ ગયો, નકર આનો જીભડો ક્યાં ભાઈ, તારો જીભડો કેવો છે બતાય તો.
એવું ન બોલાવો.
દીદી ક્યાં?
દીદી ટીવીમાં કાંઈ નથી આવતું તો ચાલુ રાખ્યું.
તોય ચાલુ રાખ્યું. તારી પાસે આવું બધું હોય જ ને તૈયાર કા? દીદીનો વાંક કાઢવાનું તૈયાર હોય બધું કા? હે, આમ જો તો.
દીદી થી ડાયો થઈ ગયો આજે.
ચોર.
કારાજી.
તો જો આગળ તમને વાત કરી હતી ને, જો અહીંયા તુલસીમાં હે અને બાકી અહીંયા ફૂલ આપણે ભગવાનને ચડાવીએ ઈ. અહીંયા શ્રીમતી જે ભીંડોન ગુવાર અહીંયા વાવ્યા, કેટલાક ભીંડોન ગુવાર વાવ્યા બધે ઠેકાણે. અને બાકી જો અહીંયા લીંબુડી આપણી, લીંબુ ચાલુ થયા આ વર્ષેથી અને લૂમે ઝૂમે લીંબુ હે.
અહીંયા મીઠો લીમડો છે. અહીંયા આપણે ઔષધિ બધી, પુદીનો અને અહીંયા એલોવેરા હતું. આ જો વરસાદને કાલ પવનના હિસાબે. બાકી જો અહીંયા તુરિયાના ને ગલકાના ને વેલા હે. એની ગોળે ટીવી ચાલુ છે અને ભેરું હોમવર્ક ચાલુ છે,
ના, ટીવી બંધ
તો ટીવી બંધ કરી દેવાય.
કરી દીધી.
સીતારામ, તમે કેમ હોમવર્ક કરવા મોડા મોડા બેઠા?
સીતારામ. મને ભૂલાઈ ગયું.
અને અમારે ભાગવું હોમવર્ક કામ કરે, જુઓ કેમ એટલે
પણ આ ટાઈમ ટેબલ પ્રમાણે, ટાઈમ ટેબલ પ્રમાણે ગોઠવવાનું.
હે ટાઈમ ટેબલ પ્રમાણે જોઈને એટલે આ આખું દફતર ખોલવું પડે,
આ ખાઈને મૂકવું હોય ને.
તે ગોઠવવું છે. અને મિત્રો, કાયમનો જે નિયમ છે તે પ્રમાણે યા દેવી સર્વભૂતેષુ શક્તિ રૂપેણ સંસ્થિતા, વિદ્યા રૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યૈ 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 નમો નમઃ. બધાને જય માતાજી. અને અહીંયા વ્યારુની તૈયારી. જય શ્રી કૃષ્ણ. અને વ્યારુમાં છે આજે
કેળાનું શાક.
કેળાનું શાક. ચાલો ડાયરો બધાય વ્યારું કરવા. આજે વ્યારું અમારું વહેલું થઈ જાય, લગભગ તો 8 વાગ્યા પહેલા થઈ જ જાય, ક્યારેક જ મોડું થાય, કારણ કે કમાન્ડ અત્યારે મારા બાના હાથમાં લેસનની, નકર કાજલ ન્યા હોય ને તો થોડુંક મોડું થાય, અડધી કલાક. કા
હવે આ બે બાપા નહીં તો બેહતો નહીં.
પેલા નહોતો બેહતો, પેલા કાજલ કરાવે ને લેસન તો જ લેસન કરતો. નાખી લસણની ચટણી. મિત્રો, આજનો બ્લોગ અહીંયા સુધીનો. બધાને રામ રામ, જય જવાન, જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
સીતારામ. જય કિસાન. જય.
એટલે બ્લોગમાં આવું હોય. આપણે એક મિત્ર કહેતા હતા ને, કાજલને કયો બ્લોગ બનાવવામાં ટાઈમ જ ન હોય. અમે જો અત્યારે વરસાદ થયો ને એટલે ફ્રી, આ અત્યારે આ બ્લોગ આપણો ફ્રી બ્લોગ કહેવાય એમ, કામ વગરનો જ નથી બનાવતા, પણ આ ફ્રી બ્લોગ કહેવાય. અને આ એની ડ્યુટી તો ઓલવેઝ ચાલુ. એટલે કે જે પણ ગૃહિણી હોય ને એની કાયમી માટે ટૂંકમાં શું કહેવાય, નો રિટાયરમેન્ટ કા. અને ઉપર દરેક ગૃહિણી માટે સલ્યુટ. એટલે આમાં પછી બ્લોગ અમે એટલા માટે નથી બનાવી શકતા કા. તો હાલો મિત્રો, જય જવાન, જય કિસાન.